એટલે છોકરાઓને તો આપણે કકોડો દેખાતા નહીં ને.
કાકા ઘણા છે આમ ઓછું પાડીને જો તાર ખબર પડે.
એટલે ચા આપડા ચારના ગોતરા છે, દેખાય છે કકોડો છે તને?
ઘણા છે આમ.
હું આજ કાલે જોઈ જશે કકોડો.
કાકા મેં હજી કાસા કુંવારા છો.
તે શું થઈ ગયું?
તમે મરી જો ચાલે.
હા, એટલે મને મારી નાખવા છે એમ ને.
તો પછી
તે મારે બધું કેમ બોલતા છે આટલું? હેટ નહીં ખાવા કકોડો, હેટ.
નહીં ખાવાડો કાકા, હવે તમારે થાપુ ખાવા છે, કકોડો મેળવા આવ્યા છો.
હવે વેને થોડો મોટો વેણમાં હેડ આવતો રે. એ હેડ કે જાય મારા વૃક્ષો.
પૈણા પૈણા છે ને ખાલી મારી મારી જ કરવાના. કોઈ કકોડો વેણવા આવ્યા છો કે તમારી મારી ખાવા આવ્યા છો?
લે ઉભો રાખ લે. પણ ઉભો તો રે, લે ઉભો તો રે. લોહડો તમે ઉભા રે, હડો મોડું થાય છે.
ટેમ્બો બોલે મેરી જાન.
ઈ વળી શું? એટલે પણ શું છે? એટલે શું છે પણ તાર? એટલે હા શું છે?
ડીજે મંગાવો, હવે રમવું પડશે.
તેમ ડીજે શું કરું તારે અત્યારે?
કંકોડાનું શાક ખાવું છે.
એટલે સોનો મોનો હેડ કરે. એટલે પણ શું? એટલે શું છે પણ? એટલે શું? એટલે શું છે? એટલે મારો એટલે પણ શું છે? એટલે
શીશુબા, શીશુબા, શીશુ છે બા.
હા, એટલે હા, એટલે છોકરા કોક થઈ ગયું છે, છોકરા કોક થઈ ગયું છે.
હે ના બા, પણ
છોકરાને મારી નાખે. લે એ એટલે પણ એટલે પણ એટલે પણ તે શું લે તારે? એ તું ફોન દે લે, ઉઠ ઉઠ તું ઉઠ. એટલે મરી જાય, છોકરો મરી જાય. લે લે ઉઠ, આ પકડ દે લે, આ દોરડું બોધ તું, દોરડું બોધ, આ પકડ તું, હાથ બોધ દે, બસ બોધ દે બોધ.
બોધો દોડો.
શિખર શું શું છે? કોક વળગ્યું છે લાગે મને. ઓલા ઓલા ઓલા
બોધો હોય
આજે બોધવા પડશે મને.
કેમ કાકા હોય બોધો ને?
ઊંચો બોધીને જેતવા કરવાનો છે એનો ભાઈ.
ના ના, ગોળનું પોણી રડો ઓને, મને બહુ માર્યો છે ઓને.
કેમ શું તું વરસમાં આવરો તારા તમે?
હા
હો લે ગઈ, લે ગઈ. એટલે પણ ઊભા લે, ઉભા રહો લે. અલા, કોમ છે લે,
એટલે પણ તમે તો હા સડાઈ નાખ્યો મને.
લે, પણ લે ઉભા તો રહો બધું.
શું કર્યું પણ? ધારા પડો.
હા, કઈ રહ્યા છો?
યા શું
એટલે મારું છોકરાને કોક થઈ ગયું છે.
કેમ
એટલે મને માર્યો, મારા છોકરાને માર્યો, બીજા બે ત્રણ હતા એને માર્યા છે.
ચમ એવું શું કર્યું
શિખર કોક ટેબો ટેબો છે કે શું કરો કશું ખબર પડતી નહીં મને તો.
તમે? માર્યો નહીં છોકરા, સીધવાળો નહીં કર્યો ને?
એટલે મેં તો કશું, મેં કકોડો વેણતા હતા, આ પેલી વાડે કકોડો વેણતા હતા, એને કોક શું છે એને સોડ સોડ જ કરે છે, બીજી વાત જ.
ચા કણ પેલી વાટ રહી, પેલો નેસાડી વાટ કેવરાઈ?
ઓવે ઓવે,
હા, નક્કી વાના લાગે પેલો ટીમ્બો વળજો હો ભાઈ.
તમે હેડતો મારા ઘરે હેડતો તમે. કયો ટીમ્બો? હા, એ પછી ટીમ્બો ટીમ્બો કોક કરતો હતો.
હડો હડો હડો, હું કાઢી આલું.
હડતો તમે હેડતો. એટલે લેખાઈ મારું વારું છે કે શું છે કશું ખબર જ પડતી નહીં.
હા, એટલે પણ
હવે મને કોક કરીને કોક કરવું પડશે.
આ ટેબો ટેબો કરે છે ને,
આ ટેબો ટેબો છે કશું ટેબો ટેબો કરે કશું ખબર.
ટેબો કાઢવા વાળો એક જ ભોપો છે.
કોણ કાઢશે?
ટેબો એક જ કાઢે, ટેબો રહ્યો ને એ તો વળગાડ છે, એ તો વર ના રાખે ને તો ટૂંપો હાલ છે, ગળું દાબીને મારી નાખશે તમને.
એટલે આ મારા નાના છોકરાને ટૂંપો આલે નેટ છોડાયો મેં તો.
હડો હડો, હું ટેબાનો કોન્ટેક્ટ કરી આલું ને, ટેબાનો હોય બોલો તાણ તમારે ખમણ મજા થાય ને કે વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય પાછી.
તો આ તમે ગમે ને બોલે હડતો બાપા, એટલું ઓળ કરાવતા હડતો.
જો હડો હડો, હું તરત કરો.
આ તું બોજો જો બોજો થતો તો અને
અલ્યા છોકરો તો મને તો રેડી લાગે રો, તમે ખોટો બોજે આપડા. છોડો છોડો, અલ્યા છોડો, અલ્યા તમારી વેમ છે, કશું નહીં, છોકરો રેડી જ છે, ખોટા કામ તમે છોડીને મેલ્યો.
અલા ના, અલા રહેવા દે કહું છું લ્યા. લ્યા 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 રહેવા દે, રહેવા દે, રહેવા દે. લ્યા મારે ભલાવાને હું કહેતો તો, હું કહેતો
અલ્યા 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 બોજ બોજ બોજ, આ તો હાથનું છે મારું શું.
હું કહેતો તો, હું કહેતો તો, હું કહેતો તો, હું કહેતો તો લ્યા કે રહેવા દે તમે, રહેવા દે. દોડલા છોકરા, દોડલા દે, ભય પડ્યું. બસ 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 આને એ માતાજી તો કંટાળો લેવડાય છોકરો તો. એ બાપા
એટલે શું શું કાકા, તમારે વળગ્યું શું આવ્યું?
લે મને વળજુ નહીં ને મને
અલ્યા પણ બધા શાંતિ રાખો, હું ભોપાને ફોન કરું ને બધું ઝપાડીને રેડી કરી આલે. રેડી?
કોક કરજો અડધો.
હલો ભોપા, હવે આપણે હું શું કહું છું, આપણે આ પેલી વાત નહીં અરે પેલી વાટ વાળી.
હા, ચારનું એવું છે એમ? હા, એ વાટ વાળું હાસું મારું બેટું હો. એ ઓતરા દાડે જાઉં અહીંયા ઊભું હોય છે અને મારું બેટું હવે કોક કરવું પડશે. ના ના, વાંધો નહીં, હડો, એ તો હું આવું છું. ના પાછું જો બીજા ભુવા કોઈ બોલાવતા નહીં, ના કે મારું બેટું પાછું વહમું છે એ રહ્યું. એ હા હા, હા હા. આજ તો મારા બેટો હપ્તો હતો ને જબર મેળ આવ્યો છે, કેમ ફોન એક સારો આવ્યો છે, લાખ રૂપિયા લોટરી લાગે છે. એ આજ વાળી જ નાખો છે લાખ રૂપિયા. આજ તો ટીમ્બો છે પાછો મારો હોમો થાય તો પાડી જેવા ચાલે એટલે લેવો પડે છે, એવું નક્કી ના કહેવાય. આ તો લાખ રૂપિયાનો વેચ કરવાનો છે એમ તેમ કહે.
ઓ ભુવાજી આવો, રામ રામ.
એ રોમ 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 રોમ.
આ રે જો આ ટીમો જો કાળા ધડા તાજી રહ્યો છે, ભાળો હડો.
એ તો વાંધો નહીં, હવે હું આવી જાઉં, બધું રેડી થઈ, ચિંતા ના કરો તમે.
આવો મહેમાન.
હોય રામ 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 રામ.
આવો.
હવે ચિંતા ના કરો, બધું સારું થઈ જાય.
હવે છોડી નાખો તેમ તાર, હવે આ કશું કરવાનું નહીં, છોડી નાખો તેમ તાર.
એટલે ભુવાજી, આ તો મારી મારીને તોડી નાખે છે.
અરે એ જવાબદારી મારી, તેમ તાર છોડી નાખો એને, હવે છોડી નાખો એને. છોડો ભાઈ, છોડો એને, છોડો. છે ભાઈ હો.
ભુવાજી, તે નખમાં દુઃખ ના રહેવું જોઈએ પાછું.
ત્યાં નખરી વાત તો નખેરી ક્યાં એને છોટીને પોણી ના રહેવા જેવું.
હવે તમે તારી ચિંતા ના કરો, તમારા જે નખમાં દુઃખ નહીં રે. આ ભુવાજી આયા ને એ તમારે એકદમ રેડી કરી નાખશે હો.
એટલે દુઃખનું તો વાંધો નહીં લે કઈ, પણ ના સોડવાનું બંધ કરો. અમારે તો બૈડામાં મોર બોલાવી નાખ્યા છે, ચેવા કરી નાખ્યા બૈડા અમારા.
મારા તો બૈડા ભાજના છે ને મને ટૂંપો ચેવો આ લેવાની.
આ અમારા છોકરાને ટૂંપો આવેલો તો કહો.
એ તો હવે તમે કશું ચિંતા ના કરો, ભોપો આયા છે એનો કાળી ઊનનો દોયડો થઈ જાય.
હારું હડો કરજો હવે.
તો હવે તમે ચિંતા કરશો નહીં, હવે હું એક કલમ નાખું અને તમે વ્યવહાર થઈ આવી ગયો, બરોબર?
હા હા બરાબર.
હવે તો વાળો હળો.
એ લે કઈ પોપાને પૂછજો કે આરા ઘઉં તો છે પંજાબથી લાવતા છે ને તમે?
હા, ના ના, આ તો ઓસ્ટ્રેલિયા થી સ્પેશિયલ મગાયા છે.
હમ.
આ ઘઉં વગર આ ટીમ્બો વળતો નથી. દેખે આપણે લેખે લાખ રૂપિયા થશે પાછા હો.
હા, પણ માંથી 25 નો પાછો મારો વ્યાજ કરવો પડશે તો લાખ લેવરાવ પાછા હો.
એ તો બધું થશે, તમે મામા કરો ને તો વ્યવહાર થશે એ તો.
એ તો વાંધો નહીં, કરધણી પુરમાળ કરી. હવે ડોહા પાછો ટીમ્બો જેમ તેમ નહીં વળે, લાખ રૂપિયા આલવા પડશે.
બોલો બોલો. હા હા હા.
જો એનો ટાળો કરવો પડશે અને એનો ઓળ કરવો પડશે, રૂપિયા લાખ થાય પાછા. જો
લાખ રૂપિયો તો મારો બેટો લે કઈ કાઢું કોમ કાજ છે, કોક આગા પાછું કોક કરો ને.
કાકા વાત કહું, લાખ રૂપિયાનો વળ નહીં, આ તો બધું જૂઠું છે, મને કોઈ વળજ્યું નહીં, વળગાડ બળગાડ કોઈ નહીં.
હા હા.
આ તો તમે પરણાવતા નતા અને કકોડા વેણાતા હતા ને મન મારતા હતા ને, આ બધા ખાલી મેં નાટક કરે છે.
અને તો શું હતું આ બધું? શું વાત કરે?
તો તમે ખાલી શાંતિ રાખો, હું પોઠું લઈને આવું છું, પછી આ ભોપો જો ચેવો ઉપડે છે હમણે.
તો પણ હોરે એમ ના કરાય. હા, છોકરો તને કોઈ શું તો હવે તું હોય ને ઘરે કેવી રીતના મેલો હોય તો કેવું કેવી રીતના?
કશું નહીં થયું તો હું ધોકો લઈને આવું પછી વાત.
તો એક કામ કર, તું ઘરમાં એમ કહે છે કે પૈસા લેવા જઉં છું અને પોઠો લેતા હતા.
હા રેડી.
જા લે કઈ.
હવે ડોહા, હવે પાછો ભોપાન ટેમ નહીં હોય, હટ વળ કરો, પૈસા લાવો ને હટ વળાવો પાછો, ને આ ટીમ્બો પાછો જેમ તેમ નહીં પાછો હો.
હા સારું, છોકરા પૈસા લેતા હતા.
લે ગઈ, તમે બેહો, હું પૈસા લઈને આવું છું.
હા,
હા પણ થોડી ઉતાવળ કરજો ભાઈ.
તમે તાર પૈસા લેતા આવજો હો.
હવે
હવે કારણ કે ભોપાન હજી કેટલા ટેપા વાળવા જવાના હોય.
હા હા, લાખ રૂપિયા લેવા આવ્યા છે ને, આજે ખબર પડે ભોપા એને ધોકે ને ધોકે હું લાખ રૂપિયા આલો.
એમ લે મારે કોઈ વળે લે ગઈ તું આમ કરે રે
એટલે આ ટીમ્બો પાછો આવ્યો છે ભોપા.
ફોરે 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 હું હતો હમ સ્વાહા.
અલે આ તો સહાય ને હવે.
અલા કાકા લાકડી કાઢો.
હા, મારું Galecha Brother's, હા.